લોકશાહી, તમને અને મને ખબર છે કે વર્તમાન ગુજરાતમાં લોકશાહી ઉપર આ સરકાર, આ ભાજપ કરવત ફેરવી રહી છે અને એ પાપી કરવતના ભાગરૂપે સાચો સેવક, સાચો નેતા, આદિવાસી સમાજનું ઘરેણું ચૈતર વસાવાને ખોટી રીતે ફસાવીને જે જેલમાં નાખવાના પ્રયત્નો થયા છે. લોકશાહી, આદિવાસી સમાજ, ગુજરાતી, એક એક ગુજરાતી અને બહેનોનું અપમાન જે ભાજપ દ્વારા થયું છે, ત્યારે
આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. તેમને લઈને જે નેતાઓ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે અને તેમના ઉપર જે ખોટા કેસ કરવામાં આવ્યા હોય તે પ્રકારની વાત આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા કરવામાં આવી રહી છે. આ બાબતે આમ આદમી પાર્ટીના નેતા કરશન બાપુ ભારતીય જનતા પાર્ટી પર બગડ્યા છે. તેઓ આકરા પાણીમાં જોવા મળ્યા હતા અને તેમણે ભારતીય જનતા પાર્ટી છે તે લોકશાહી ઉપર કાતર ફેરવતી હોય તે પ્રકારની વાત કરવામાં આવી છે. સાથે જ આગામી સમયમાં સાત જાન્યુઆરીએ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન છે તે ભરૂચ જિલ્લાના નેત્રંગમાં સભા કરવા આવવાના છે. તેને લઈને તેમણે બહોળી સંખ્યામાં લોકશાહી બચાવવા માટે ત્યાં લોકોને એકત્ર થવા માટે પણ આહવાન કર્યું છે. કરશન બાપુ શું કહી રહ્યા છે અને ચૈતર વસાવા સામે જે કેસ કરવામાં આવ્યો છે તેમની શું પ્રતિક્રિયા છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ ડેડિયાપાડા પોલીસની કસ્ટડીમાં છે. ચાળીસ દિવસ બાદ તેઓ પોલીસ સમક્ષ હાજર થયા હતા, પોતે સરેન્ડર કર્યું હતું અને ત્યારબાદ આજ આજ દિન સુધી તેઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. પરંતુ આને લઈને હજી પણ આમ આદમી પાર્ટીના નેતા હોય, આદિવાસી સમાજના નેતા હોય, તે આ કેસને ખોટો ગણાવી રહ્યા છે. તેમણે કહ્યું છે કે અત્યાર સુધી સરકાર જો જે પોલીસ વિભાગ છે તેના દ્વારા એફઆઈઆરમાં ફાયરિંગનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, તે ફાયરિંગ માટે વપરાતું વેપન ક્યાં છે તે અત્યાર સુધી પણ પોલીસ શોધી શકી નથી. તેને લઈને તેઓ પણ આશંકાઓ વ્યક્ત કરી રહ્યા છે. હવે જે ગઈકાલે અમદાવાદમાં પ્રદેશ કારોબારી બેઠક મળી હતી, આ દરમિયાન આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ છે, પ્રદેશના જે સંગઠનના હોદ્દેદારો છે તે ઉપસ્થિત રહ્યા હતા. તે દરમિયાન ચૈતર વસાવાનો મુદ્દો છે તે પ્રમુખ રહ્યો હતો. જે રીતે આગામી લોકસભાની ચૂંટણીમાં ચૈતર વસાવાને લડાવવાની વાત આવી રહી છે તેને લઈને ફરી એકવાર આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. હવે આમ આદમી પાર્ટીના નેતા કરશન બાપુ છે તે ભારતીય જનતા પાર્ટી ઉપર બગડ્યા છે. તેમણે કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીએ લોકશાહી ઉપર કાતર ફેરવી છે અને આદિવાસી સમાજનું ઘરેણું એવું ચૈતર વસાવાને જેલમાં નાખવામાં આવ્યા છે, જે નિંદનીય બાબત છે. અને આગામી સાત જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય અધ્યક્ષ આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન છે તે ચૈતર વસાવાના સમર્થનમાં નેત્રંગ ખાતે એક વિશાળ જનસભા સંબોધવાના છે. તે સંદર્ભમાં પણ લોકોને સાત જાન્યુઆરીના રોજ લોકશાહી બચાવવા માટે ત્યાં હાજર રહેવા માટે પણ આહવાન કર્યું છે. પહેલા તો કરશન બાપુ શું કહી રહ્યા છે તેમની પ્રતિક્રિયા જોઈ લો.
લોકશાહી, તમને અને મને ખબર છે કે વર્તમાન ગુજરાતમાં લોકશાહી ઉપર આ સરકાર, આ ભાજપ કરવત ફેરવી રહી છે અને એ પાપી કરવતના ભાગરૂપે સાચો સેવક, સાચો નેતા, આદિવાસી સમાજનું ઘરેણું ચૈતર વસાવાને ખોટી રીતે ફસાવીને જે જેલમાં નાખવાના પ્રયત્નો થયા છે, લોકશાહી આદિવાસી સમાજ, ગુજરાતી, એક એક ગુજરાતી અને બહેનોનું અપમાન જે ભાજપ દ્વારા થયું છે, ત્યારે એક પ્રશ્ન ઉદ્ભવે કે આ ખોટું છે, પણ એમાં હું શું કરી શકું? તમને દરેકને, દરેક ગુજરાતીને, દરેક ભારતીયને, દરેક આદિવાસી ભાઈ અને બહેનને બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરું છું કે તમારા રાષ્ટ્રને, તમારા વિસ્તારને, તમારા સમાજને જો પ્રેમ કરતા હો, ચૈતર વસાવા જેવા મળદના દીકરા, લોકશાહીના રક્ષણ કરનાર યુવાનને જો તમે પ્રેમ કરતા હો તો એને સપોર્ટ આપવા માટે આગામી સાત જાન્યુઆરી બે હજાર ચોવીસ નેત્રંગ, ભરૂચ જિલ્લાના નેત્રંગે તમારા ખોડિયાને હાજર રાખજો. તમારી જાત, ભાઈબંધ, દોસ્તારોને લઈને ત્યાં રહેજો. બાકી આ બીજેપી લોકશાહીને કચડી નાખશે. અને તમને જણાવતા આનંદ થાય કે લોકલાડીલા, વિશ્વના સૌથી ઈમાનદાર એવા કેજરીવાલ સાહેબ એ દિલ્હીના સીએમ છે અને પંજાબના સીએમ ભગવત માન પણ ત્યાં આવવાના છે. ત્યારે તમારો અને મારો રાષ્ટ્રના પ્રેમ માટે, લોકશાહીના રક્ષણ માટે ચૈતર વસાવા અને એમના ધર્મપત્ની અને એમના પરિવારોને એક હિંમત આપવા માટે તમારો અને મારો એ રાષ્ટ્ર ધર્મ છે કે આપણે સૌ લાખોની સંખ્યામાં સાત જાન્યુઆરી બે હજાર ચોવીસ નેત્રંગ ભરૂચ જિલ્લામાં હાજર રહીએ અને દુનિયાને અને ભાજપને બતાવીએ કે લોકશાહી એ કોઈના પપ્પાની જાગીર નથી. આવા અન્યાય બંધ કરો. જો એક ધારાસભ્યની હાલત આવી કરતા હોય તો તમારું ને મારું શું થશે એ એક વખત વિચારજો. અને સાત તારીખે લાખોની લાખોની સંખ્યામાં નેત્રંગ આવવા માટે બે હાથ અને ત્રીજું માથું જોડીને આમંત્રણ આપું છું, વિનંતી કરું છું. ભારત માતા કી.
જે રીતે વિડીયોમાં આપ જોઈ શકો છો કે કરશન બાપુ આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર માછલા ધોવ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો ચૈતર વસાવા ઉપર જે કેસ કરવામાં આવ્યો છે તે ખોટો ગણાવ્યો છે અને આગામી લોકસભાની ચૂંટણી ચૈતર વસાવા ના લડી શકે તે માટેના કાવતરાઓ છે તે ગણાવ્યા છે. વાત આટલેથી ન અટકતા તેમની પત્ની શકુંતલાબેન તેમને પણ જ્યારે જેલમાં રાખવામાં આવે છે તેને લઈને પણ તેમણે જે નારી સશક્તિકરણની વાત સરકાર તરફથી કરવામાં આવે છે તેની સામે પણ તેમણે બંધ પોકાર્યો છે. હાલ આ સમગ્ર જે ઘટનાક્રમ રહ્યો છે, ચૈતર વસાવા હાલ જેલમાં છે, પરંતુ જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે ચૈતર વસાવાના સમર્થનમાં અને પ્રચાર પ્રસારમાં લાગી ગયા છે ને આમ આદમી પાર્ટી તો મન બનાવી લીધું છે કે તેઓ ભરૂચ લોકસભાની સીટ ઉપરથી ચૈતર વસાવાને લડાવવાના છે અને કાર્યકરોએ પણ સંકલ્પ લીધો છે કે ચૈતર વસાવાને તેઓ હવે જીતાડીને જ જમશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.